નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અચાનક આગ ફાટી નીકળતા દોડધામ. ભરૂચ જિલ્લામાં ચાલુ વર્ષે ઉનાળાની ઋતુ દરમિયાન અનેક સ્થળે આગ લાગવા જેવી ઘટનાઓનું નિર્માણ થઈ ચૂક્યું છે. છાસવારે જિલ્લામાં ક્યાંક વાહન સળગવાની ઘટના તો ક્યાંક મકાનોમાં આગ લાગવા જેવી બાબતો પણ સામે આવી ચૂકી છે. તેવામાં આજે વધુ એક આગ લાગવાની ઘટનાના પગલે ફાયરના લશ્કરો દોડતા થયા હતા. ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ માર્ગ પર વરસાદી કાંસમાં બનાવવામાં આવેલ ઝૂંપડાઓમાં બપોરના સમયે અચાનક એકાએક આગ ભભૂકી ઉઠતા ભારે નાસભાગ મચી હતી. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના કર્મીઓએ લાઈવ બંબા સાથે સ્થળ ઉપર દોડી જઈ આગ પર પાણીનો મારો ચલાવી તેને તાત્કાલિક કાબૂમાં લીધી. અત્રે ઉલ્લેખનીય છે કે આગ કયા કારણસર લાગી હતી તે બાબત હજુ સુધી સ્પષ્ટ થઈ ન હતી. જો કે આગમાં ઝૂંપડામાં રહેલ ઘરવખરી બળી ખાખ થઈ જવા પામી હતી. ત્યારે સદનસીબે સમગ્ર ઘટનાક્રમમાં કોઈપણ પ્રકારની જાનહાનિ ન થતાં ઉપસ્થિત લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.